નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાપર વાગડ સૌથી આગળ મુસ્લિમ સમાજ તિરંગા સાથે રેલી રૂપે મતદાન મથકે પહોંચ્યા. કચ્છમાં ગ્રામ પંચાયત ચૂંટણી, વરસાદી માહોલ વચ્ચે કચ્છમાં મતદાન. વહેલી સવારથી જ લોકો મતદાન કરવા પહોંચ્યા. રાપરના ચિત્રોડ ગામે મુસ્લિમ સમાજના તિરંગાની રેલી રૂપે લોકો મતદાન કરવામાં પહોંચ્યા. ચિત્રોડ મતદાન મથક પર લોકોની લાઈનો જોવા મળી. 7 વર્ષના સમયગાળા બાદ ગ્રામ પંચાયતનું થયું. શાંતિપૂર્ણ મતદાન થાય તે માટે પોલીસ બંદોબસ્ત ચુસ્ત ગોઠવવામાં આવ્યું. રિપોર્ટ સિનિયર રિપોર્ટર ગનીભાઈ કુંભાર.
નામ છે યુનિસ અબ્દુલ રાયમા. ચિત્રોડ ગામે, રાપર તાલુકાના ચિત્રોડ ગામે જે આજ મતદાનનો દિવસ 22/6/2025ના રવિવારના છે, તો અમને ખુશી થાય છે કે ચિત્રોડ ગામને અમને અમારે 7 વર્ષ પછી આ મોકો મળ્યો છે ગ્રામ પંચાયતના મતદાન માટેનો. અમને ચિત્રોડ ગ્રામ પંચાયતના મતદાન માટે અમને 7 વર્ષની પછીનો મોકો મળ્યો છે. તો અમારે મુસ્લિમ સમાજની સાથે મળીને અમારી મુસ્લિમ સમાજે એવું નક્કી કરેલું કે વોટિંગ માટે જે મતદાન કરવા જાય એ દિવસે લેડીઝ, જેન્ટ્સ અને તમામ સાથે મળીને વધારે સંખ્યામાં મતદાન થાય અને વધારે સંખ્યામાં મતદાન પૂર્ણ થાય બધાનો સાથે, એ રીતના અમે સાથે જોડાણા છીએ. તિરંગા સાથે અમે મુસ્લિમ સમાજ તિરંગાને સાથે લઈ અને અમે મતદાન કરશું અને સાથે રેલીમાં તિરંગાનો જોડી અને અમે તમામને લેડીઝ જેન્ટ્સને મતદાન કરાવશું પૂર્ણ 100%, એવી અમારી મુસ્લિમ સમાજને ઈચ્છા અને ગણતરી છે. અને અમારો જે ઉમેદવાર છે એ ઉમેદવાર વધારે મત મળે, લીડ મળે, ભવેથી જીત થાય એવી અમારી સમાજની દુઆ છે. ઉપરવાળાને પ્રાર્થના છે કે અમારો ઉમેદવાર છે જે જીતીને આવે તો વિકાસના કામો જે બાકી છે ચિત્રોડ ગામની અંદર, તો તમામ અઢારે સમાજનો, ગમે એ સમાજ હોય, પછી નાની મોટી જે પણ સમાજ હોય, તમામ સમાજને સાથે રાખી અને અમારા ઉમેદવાર તમામ સમાજને સાથે ખંભાથી ખંભો મિલાવી અને 5 વર્ષ સાથે ચાલશે અને દરેક ચિત્રોડ ગામના ક્યાં પણ અધૂરા હશે એ કામ પૂર્ણ કરશે. વિકાસના ગમે એ કામ હશે બાકી એ પહેલું ચિત્રોડ ગામની અંદર થાય એવી અમારી આશા છે ગામની. અને ઉમેદવાર જે જીતીને આવે એ પૂર્ણ કામ કરે તમામ, અને એને અમારી પણ દુઆ છે કે વધારે ભવેથી ભવે વિજય થઈ અને આવે, વિજય ભવ.